સવારના વાગી ગયા છે 8. આજનો વિડીયો અહીં સ્ટાર્ટ કરું છું. જય શ્રી કૃષ્ણ, જય જલારામ. અમે લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. જો શું નાસ્તો કરે છે, ચાલો બતાવું. જય શ્રી કૃષ્ણ ભાવેન.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને.
જય જલારામ. ભાવેન કહે છે સેવ મમરા અને તળેલ રોટલી નાસ્તામાં, ને હું સેવ મમરા ને ગાંઠિયા, ડબ્બામાં છે ભાખરી. બપોરના વાગી ગયા છે 2 અને જો મસ્ત વરસાદ ચાલુ થયો છે અત્યારે. મારે રસોઈ પતી ગઈ છે બધી. હવે વાસણ ને પ્લેટફોર્મ ને બધું કરી નાખું એટલે જમીન એટલું કામ ઓછું. જો કેવો વરસાદ આવે બતાવું તમને લોકોને. આ તો ખાસ વરસાદ આવે છે. ફૂલ વરસાદ છે અત્યારે.
આજે જમવામાં મમ્મીએ શું બનાવ્યું છે, હાલો હાલો તમને બતાવું. ગરમા ગરમ શીરો, શાક, છાશ, રાઈસ,
દહીં,
દહીં
ને રોટલી.
ને રોટલી ને પપ્પા, મમ્મી, દીદી.
રાતના વાગી ગયા છે 8 અને અમે લોકો ફ્રી થઈ ગયા છે ટ્યુશન કરીને. હોમવર્ક થઈ ગયું છે. ધૈર્યભાઈ બેસી ગયા છે. ધૈર્ય, વરસાદમાં નાવાની મજા આવી?
હા, મજા આવી. ક્રિકેટ
ચાલુ વરસાદે મજા આવી ને બેટા?
બહુ મજા આવી.
જો અમારા ઘરે કોણ આવ્યું બતાવું તમને. જો ધ્યેય ધૈર્યની બેન આવી ગઈ છે રમવા ધ્યેય ધૈર્ય સાથે. અર્નુ, હાય બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું શું કરે છે?
હું બેઠી છું.
મજા આવે તને એમાં?
યો યા.
જો ધ્યેય, ધૈર્ય અને અર્ના ત્રણેય નાસ્તો કરે છે. ધૈર્ય ભેળ ખાય છે અને બિસ્કીટ ને તળેલી રોટલી અર્નુને ધ્યેય ખાય છે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम वाह, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
જો SANDWICH બનાવીએ છીએ આપણે, SANDWICH મસાલો, તેલ મૂકી દીધું છે, જીરું,
કોની ડિમાન્ડ છે?
બે ધૈર્ય.
છોકરાઓ. હા, એની વાય મારો મેર આવે.
બાકી તમને તો ક્યાં ક્યાં ખવડાવું છું.
હા ભાઈ, આપણને કઈ શોખ જ નહીં.
લીમડો,
આ સ્ટફિંગ.
ડુંગળી, લાલ મરચું, નિમક, જીરું, હળદર, ગરમ મસાલો, લીંબુનો રસ, થોડી ખાંડ, વટાણા બટેટા જે બાફેલા છે એ એડ કરી દઉં છું.
સરખું મિક્સ કરી દઈશું હવે આપણે. જો, મસાલો થઈ ગયો રેડી.
મસ્ત બન્યું.
હવે તમે વિડીયો લેશો, તમને રસોઈ બનાવતા આવડી જશે એવું લાગે છે.
મારે કંઈ માથાકૂટ કરવી નથી. અમે વેપાર કરીએ એટલું ઘણું છે.
ચાલો, ગેસ બંધ કરી દીધો છે. હવે ઠરવા દેશું, પછી આપણે SANDWICH બનાવશું. ચાલો, કટ થઈ ગઈ. હાલો, ધીરે ધીરે જમવા બેસાડી. ચાલો, જો મસ્ત બની છે, રેડી. ચાલો, આવી જાઓ જમવા બધા.
તો શું છે?
SANDWICH.
SANDWICH.
Cross વાળી.
ગરમા ગરમ SANDWICH.
ક્રોસ વાળી.
જમો જમો.
ક્રોસ વાળી.
ગ્રીલ ગ્રીલ SANDWICH છે બેટા. ગરમ છે તો ધીરે ધીરે ખાજો મારો દીકરો. સરસ છે.